કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો બહુ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. આજકાલનો પ્રશ્ન નથી, આ વીસેક વર્ષથી ચાલતો પ્રશ્ન છે અને શિક્ષણનું સ્તર નીચે જતું જાય છે દિવસે ને દિવસે. આજે પણ લગભગ ચાલીસથી પચાસ ટકા શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. વચ્ચે ખૂબ વિરોધ થયો, મીડિયાએ પણ સારી બધી નોંધ લીધી. એના કારણે કચ્છને એકતાલીસોની સ્પેશિયલ ભરતીના નામે એક લોલીપોપ આપી દેવામાં આવ્યો અને અત્યાર સુધી એની કોઈ પણ પ્રક્રિયા ચાલુ નથી થઈ. ગુજરાત રાજ્યની તેર હજાર પાંચસોની ભરતીની જે પ્રક્રિયા થઈ એના એમાં પણ કચ્છને સાઈડમાં મૂકી દેવામાં આવ્યું અને કચ્છની જગ્યાઓ જીરો જીરો દેખાડી દેવામાં આવી. ત્યાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, નિમણૂકો પણ થઈ ગઈ, શાળા પસંદગીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ. ક્યાંક કોર્ટનો ઓર્ડર આવ્યો છે, સ્ટે છે, પણ કચ્છને એકદમ સાઈડમાં મૂકી દેવામાં આવ્યો અને કચ્છની આ વર્ષોની જે જૂની સમસ્યા છે શિક્ષક ઘટની, એના કારણે આજે કચ્છનો ઉમેદવાર છે એ કોઈ પણ તમે કચ્છીને કોઈ પણ સરકારી કચેરીની અંદર નહીં જો નોકરી કરતો, ન એ પછી વહીવટી વિભાગ હોય, શૈક્ષણિક વિભાગ હોય, પોલીસ વિભાગ હોય યા અન્ય કોઈ પણ વિભાગની અંદર કચ્છી માત્ર બેથી પાંચ ટકા નોકરી કરતા હોય છે. અને એનું મોટું કારણ છે શિક્ષણનું શિક્ષણનું વર્ષોથી ચાલતું નીચું સ્તર, વર્ષોથી શિક્ષકોની ઘટ. કચ્છ પાસેથી વાર્ષિક એક લાખ કરોડ રેવન્યુ લીધા પછી પણ જો સરકાર માત્ર કચ્છને શિક્ષકો પણ ન આપી શકતી હોય તો એનાથી મોટા કચ્છ માટે દુર્ભાગ્ય ન હોઈ શકે. કચ્છના જેટલા પણ પ્રતિનિધિત્વ કરતા પ્રતિનિધિઓ માટે એનાથી મોટી નબળાઈ ન હોઈ શકે. એ માંગને લઈ કે કચ્છમાં આ શિક્ષકોની ઘટ પૂર્ણ કરો, એ માંગને લઈને આજે કલેક્ટરને અમે આવેદન આપ્યું છે. આગળ જે એની પહેલાં પણ કાર્યક્રમો થઈ ચૂક્યા છે કે ગામે ગામના વિદ્યાર્થીઓ બારે આવી, શાળાની બારે આવીને બોલી રહ્યા છે કે અમને શિક્ષક આપો, અમને ભણવું છે. એવા દરેક ગામની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે. ભવિષ્યમાં પણ આગામી કાર્યક્રમો થશે અને જો કચ્છને શિક્ષકો ન આપીને અન્યાય થતો હોય તો ગુજરાત સાથે રહેવાનો અમને કોઈ શોખ નથી. અમે કચ્છીઓ કચ્છને ચલાવી લેશું, અલગ રાજ્યની માંગ સાથે અમે આગળ વધશું.
કલેક્ટર દ્વારા આપને શું કહેવામાં આવ્યું?
કલેક્ટર દ્વારા અમારી માંગ ઉપર પહોંચાડવાની ખાતરી આપવામાં આવી છે. મેં કલેક્ટરને પણ પ્રશ્ન પૂછ્યો, જો આપને પ્રોપર શિક્ષણ ન મળ્યું હોત તો આપ અત્યારે આઈએએસ ન હોય ન હોત. એટલે દરેક કચ્છીને, દરેક બાળકને શિક્ષણની જરૂરિયાત છે. શિક્ષણ આપો, પોતાની રીતે તો આત્મનિર્ભર થાય, નહીં તો કચ્છનો આજે જે બાળક ભણી રહ્યો છે એ ભવિષ્યમાં મજૂરી સિવાય કંઈ નહીં કરી શકે.
વીરભદ્રસિંહ કૌશિક જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
આવેદનપત્ર એટલે આપવામાં આવ્યું કે શિક્ષકની જે ઘટ છે, આજે ગામડે ગામડે શિક્ષકો નથી, સ્કૂલો તો જર્જરિત છે એની તો આપણે માગણી, પણ શિક્ષકો પણ નથી પૂરા મળતા. આપણી કચ્છની કમનસીબી છે. આપણે અત્યારે ધંધા રોજગાર કે નોકરી માટે માંગણી કરવાની હોય એની જગ્યાએ કમ કમનસીબી આપણે શિક્ષણ માટે માંગણી કરવી પડે, એટલે દુઃખની વાત છે. તો વધુ વધુ જલ્દી જલ્દીમાં શિક્ષક આપે અને એમાંય કચ્છના લોકલ જે પણ શિક્ષક ભણેલા હોય એમને ચાન્સ આપે એવી વિનંતી કરીને મેં મામલતદાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમના દ્વારા કહેવામાં આવ્યું કે હું ઉપર રજૂઆત કરીશ અને આ વાત પહોંચાડીશ એવી એમણે ખાતરી આપી છે.